એ દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એની મને માયા લગાડી રે. એ ગાયનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એની મને માયા લગાડી રે.
ઓ પ્રહલાદભાઈ,
હા બોલો મલ્લાદ.
પેલા પૈસા શું કર્યું?
પૈસા એક બે હાખો કે
એ ના ચાલે યાર, 2000 રૂપિયા માટે બે વર કરો તમે તો.
અરે પણ સગવડ થાય એટલે હું તો હોમજે ઘેરાય ના લીધો તમારા.
પણ સગવડ ચાલે કરવાની.
હાલ બે દાડા ખમી જાણો, બે દાડા વાર
જો 2 દાડા પછી નહીં કર્યા ને તો ગોમ વચ્ચે તમારા ભાઈ માગો એમ,
બે દાડા કહી દો, હળો ગમે ત્યાં આખું પાછું કરી દો.
નકર પછી ભારે ઝઘડો થવા પછી.
ના ના ઝઘડો હું કા કરવો પડે યાર અત્યારે.
તાર યાર બબે બબે વર કરો યાર તમે તો.
હા પણ અમે તો નહીં આગળ હેડાડીએ ભાઈ, બે દાડોમાં તમારે ગમે ત્યાં આખું પાછું કરી.
બે બે દાડા ફાઇનલ કરજો હો, ભૂલ ના થાય.
હા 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 ચોક્કસ. ઉઘરાણીયા તો મારું લોહી પી ગયા હે, રોજ ને રોજ કોકનો કોક કોકનો કોક ચાલુ ચાલુ હોય. હું તો કંટાળી ગયો ને થાકી ગયો હું યાર. એ રોમ એ દયાળુ. અરે હવે ઉઘરાણીયાની તો લાઈન લાગ્યા જાય છે, એક આવે છે અને બીજો જાય છે, એક આવે છે અને બીજો જાય છે. તો મારે તો કરવું હું. હા એક બાજુ પૈસા છે નહીં અને ઉઘરાણીયાની પથ્થર ફાડે છે આવી આવી, કોઈ મોનપોને હવે હાલતું નહીં અને તું તારી જેમ ફાવે એમ હવે તો બોલવાનું એ ચાલુ કરી દીધું હોય.
ઓ પેલા ભાઈ મુખી
હા આવો આવો ભાઈ આવો આવો.
બે હે ટાઈમ મળે હ.
પણ હું કરીએ તાન ભાઈ, બે હવે બે હવે કરતા બીજું શું કરે હું?
5000 લઈ ગયા, 1.5 વર્ષ થયું તકવાય આયા હો. અને જ્યાં માજીએ તો કાલ આલુ કાલ આલુ કાલ આવું, તમારે તો કાલ આવતું જ નહીં.
અરે ભાઈ તારા પૈસા ખોટા નહીં કરું યાર, હું કોઈ ગોમ મેલીને થોડો નાહી જવાનો હતો.
અરે પેલા જે લેવા આયા ને એ વખત તો કેવું બોલતા હતા કે અઠવાડિયામાં પાછા આલ દઉં ભાઈ, મારે આટલું કોમ કાઢ. એટલે હું વળી ડાયો દયો, મૂકી ના ભાઈ ગોમના ચો જવાના આવે તે લાવો કોમ કરવા દ્યો. તે વળી કીધું કે પેલા જીન પોચ આલે અઠવાડિયા તો વધારે 10 દાડા કરશી. આ તો 1.5 વર્ષથી લમણો જ નહીં કરતા.
અલ્યા ભાઈ તમારા રૂપિયા હું દૂધ ધોઈને આલી દો, તમે હું કરવા ઊંચા નેતા થો, તમારા પૈસા ખોટા નહીં કરું ભાઈ.
આ તમાર જેવા માણસો હોય ને એમાં ઊંચા નેચા થવું પડે અમાર. નકર અઠવાડિયાનું કીધું હોય 5 દાડે પૈસા લઈને ના આવી જાય, ખબર ના પડે તો ફેરથી વ્યવહાર થાય કે મળે.
અરે પણ હોય ફાય તો હોમથી આવી ના લીધો, પણ ફાય હોવા તો જોવે.
એ તો મજૂરી કરવી પડે તાણે, જો તેમ રખડી દાડા ના કઢાય.
અત્યારે ઘરમાં ફૂટી કોડી નહીં યાર, પછી 5000 તો લાવું તો છે હું હાલ.
એ તો તમારે જોવાનું તું લેવા આયા દાડે હું કીધું તું એવું.
એવું તો નતું કીધું ભાઈ, પણ હવે સંજોગો એવા બની ગયા, શું કરે કયો?
મારે બીજું કોઈ હોભળવું નહીં. મને તમે ગમે તે કરો, આજના જ પૈસા 5000 રૂપિયા આલો, મારે કોમ હ.
અલ્યા આજના તો કોઈ ઝાડ છે તે હું ખંચેરી તમને હાલી દઉં 5000 કયો.
એ તો મારે તો ચોમું તમને વેચવા આલે હે યાર.
વ્યાજ
તમને કીધું તરત કાઢીને આલી દીધા. હવે મારે ખર્ચા આયા હે, ઈમો તમારે હેરાન કરું.
અલ્યા ભાઈ આપ્યા એ બદલ તમારો આભાર. હું ચો ના પાડું, તમે નહીં આલ્યા કે હું નાગઈ કરતો હતો કે મારા નહીં આલવા કે હું કહેતો હતો તમે કયો?
ના કઈ તો હના કરો, ના કઈ તો શબ્દ હનો લાવો. ભટ દઈને આલવા પડે તો 1.5 વરસ થયું, તમે જોવો તો ખરા.
હા ભાઈ થયું, હું ચો ના પાડું હું 1.5 વરસ, પણ તમારે તમારા પૈસા ખોટા નહીં કરું, તમને હાલી દો એમ હું.
મારે કોઈ નહીં, આજના જ પૈસા જોઉં, તમે ગમે તે કરો મને પૈસા આલો.
અરે ભાઈ આજના તો નહીં થયો એવા.
તો મારે શું કરવાનું? આ 1.5 વરસ રોજ પાછળ રખડી રખડે જ જવાનું તમારી પાછળ.
હાલ હેડો ને ભાઈ, મેલો ચાલો બખાડા કર્યા વગર કાલે સવારે આવીને પૈસા લઈ જજો, જજો ભાઈ.
કાલ સવારે વહેલો આવીને ઘેર આવીને પૈસા લઈ જોઈ લેવા આવ્યા કે તો આમ સીધું જેવા હતા અને હવે તમને કરે પાછા.
તમ
કાલ સવારે જો કોઈ આગુ પાછું નહીં, હવારના પોરમાં આવીને પૈસા લેવા હોય તો આ તમારે ઘેર પીવું હોય.
હર હર ભાઈ લઈ જજો, જા ને મોથાકૂટ કર્યા વગર તારે આલી દઈશું કાલ, જા લઈ જજો.
મોતાકૂટ લેવા થાય એટલે સારું લાગ્યું. મારે બીજું કોઈ નહીં, કાલ તમારે ઘેર હવારે ચા પીવો જો અને 5000 લઈને જ હેઠું.
ચા તો હોય ચા ખોટે જ મારા ઘરમાં નહીં, હું ચા પઉં તને.
એ મારે હોભળવું નહીં, કાલ હવારના પોરમાં આવો એમ.
તમે તમારા પૈસાના ધણી ભાઈ, જુઓ બીજી બધી મોથાકૂટ કરશો નહીં.
હાલ કાલ નહીં, કેટલા વાગે વહેલો આવે?
કાલ વહેલા નહીં, 10 વાગે પછી આવજો. હું નહીં જોઈને દીવાબત્તી કરી દઉં, પછી આવજો.
હા 10 વાગે મારા પૈસા તૈયાર રાખજો.
હા રડો તો. હવે ઉઘરાણિયાની તો લાઈન લાગી જશે, એક આવે છે ને બીજો જાય છે. હવે મારે તો ગોમમાં રહેવું એ કેવી રીતે? હવે ના હોય તો એક અઠવાડિયું 10 દાડા કોઈ ખગાના એ જતો રહું, તે આવી આવીને પાછા જ હોય ધક્કા ખાઈને, એટલે પછી લમણો જ ના વાળે અને ટાઢા બધું પડી જાય 10 દાડા સુધીમાં. એ હવે ના હોય તો લાય પેલા મારા બે ભત્રીજા રે વસંત ને મનુ, યુવાના ઘેર મને જવા દે. એ કઈ ના ફુવા ફુવા કરે, આપતા નહીં આપતા નહીં, તે ઈકડ્યો જઈને જમા નોખું છે 10 દાડા સુધી એના ઈ પડ્યો રહું. ખાવા તો હાલવાના જ થઈ, મહેમાન થઈને જઈશું તે ચો નહીં ખવડાવવાના. અને પાછા હવે હારા બિચારા ફુવા ફુવા કઈ એનું મોઢું હુકાતું નહીં. હા આ ઉઘરાણીયાથી તો છૂટ્યો. લાય હવે તાળું મારીને મોબાઈલ બંધ કરી અને નીકળ્યો છું. અને હવે હગાનું ગોમ આવી ગયું છે મારા ભત્રીજાનું. હોમ ઘર દેખાય મારા ભત્રીજાનું જ છે. લાય હવે એના ઘેર જ જવું સીધો.
મનુભાઈ, હારું કોમ તો આપણે જબરજસ્ત બધા આવ્યું છે.
હા ભાઈ,
5 વીઘા રાયડો વાઢવા આવી ગયો છે, પેલા ઘઉં પાવાના છે, ચોફેરથી બધું કોમ ભેગું થયું છે.
બરાબર આવ્યું.
શું કરશું હારું?
શું કરીએ કે ભાઈ?
આમાં ના તો એક બે મજૂર કરીએ અને રાયડો ના બધું ઘઉં પેલું પોણી વાળવા તમે જજો ઘઉં, બરોબર?
હા હા, આ ઘઉં તો હું પોણી વાળી આવું. હા,
અને પેલા હું રાયડો વાઢવા બે ચાર મજૂર કરું અને ના તો વઢાઈ દઈએ.
5 વીઘા રાયડો હો ભાઈ.
એ તો આપણે પોત મોય મજૂર કરી દેવાનો,
હા, મજૂર કરે તો બધું સારું રહેશે.
બરોબર? એટલે એ બધું કોમ કરીએ ને, નકર હમણાં હું હમણાં કોમ બહુ વધી ગયું છે.
અને આ એંડા,
અરે એંડાનું તો પછી કરીએ, એંડો તો કશું નહીં થાય, પણ આ રાયડો ખડી જાય હમણાં, સુકાઈ જાય તો.
હા, રાયડો વાળો
અને એ ઘઉં પાણી વાર દઈએ પછી એ તો ભાઈ એંડા બેંડા તો જોઈશું.
અને એનો સમય આવી ગયો પાછો.
હવ તેમ કરી જઈએ બધું કોમ. શું કરે તારે,
તો પછી મજૂર કરવા જોતા
મજૂર કરીએ છીએ.
અને પણ ભાઈને કયો તે રેલા ગોઠવો તો પોણી પછી ઘઉં આ વાયરાના તો પડી તો યાર.
અને વાયરો તો છે એ તો જોઈએ, એના પછી કાલ કરાવી ગયું પોઝે વરવાનું છે.
હા, પણ દારાનો પાવર સારું એટલે આનો દાર જ વળે સારું પોણી.
હા, એ કશો હતો નહીં, બે દાડો ચીરી રાખ્યું, વાયરો મંદો થાય એટલે તો
હા, વધના 3 વાગે આપણે પોણી વાળીએ ને તો ઘઉં પડ નહીં.
નહીં. એટલે અત્યારે વાયરો વધારે છે, વાત સાચી છે તારી.
અત્યારે ના.
તો આપણો ફોન બધું પતાવી. અરે તારી આ હા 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 હા, આવો ફુવા, આવો
શું કરો છો ભત્રીજો?
હા, બેઠે છે બે ફુવા.
બેહો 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 બેહો. અરે બધું પોળી પોળી લાય
હા, પોણી લાવો.
લે, કોઈ સમાચાર નહીં ફુવા. ફુવારા તમે તો આવી ગયા.
એનું નામ જ મહેમાન, વચનદાના હાવ તે મહેમાન કહેવાય.
હા, અરે ભલા આયા. અરે તમારું સ્વાગત છે.
હા હા હા,
બોલો, કેવું ચાલે છે?
બસ શાંતિ છે ભાઈ.
લે ફુવા.
તબિયત સારી છે કે?
હા
તે ફુવા આમ કેવું ચાલે છે ઘેર બધું?
હો, રૂપાળું ચાલે ભાઈ.
રૂપાળું ચાલે છે ને? હા હા. તે ફોન બોલ તો કરવો તો કે?
ફોન તો હવે બેલેન્સ પતી ગયું હતું, તે પછી કીધું હે નહીં કરવો, જઈશું એટલે તો ખબર પડવાની જ છે કે આયા ફૂ.
હા હા, ના ના, કશો વાંધો નહીં, ભલા આયા.
ફુવા આવો તો રો બે ચાર દાડા.
હા હા, હું તમે આટલી મનવેર કરો તો રોએ એની વાંધો નહીં હો ભાઈ.
અને આમ મનુ, આજ તો ફુવા આવ્યા છે ને, એ ના તો કોક શીરો બીરો કે એવું સારું કોક બનાવો.
હા હા, શાક રોટલા ના બનાવું?
હાલા ફુવા આયા છે, વાત કર, ચોખા જીપલું સાગર ઘીનું પાઉચ પડ્યું છે, શીરો બીરો બનાય.
હા હા, એ શીરો બનાવો એટલે ચા દોધ નહીં તો તાંબાની જરૂર ના પડે, હળપ લઈને ઉતરી જાય.
ફુવા માટે બટાકા શાક ને બાજરીનો રોટલો અને શીરો.
એટલે રોટલો બોટલો નહીં તવાતું નહીં, રોટલો નહીં કરું તો શીરો થોડો હા વધારે બનાવવાનો થોડો, એવું હોય તો શીરો વધારે
ખાલી શીરો હાલો તો ફુવો ખાવે.
તે પછી હવે તૈયારી કરું તાર હું બનાવવાનું.
બનાવી.
તું તૈયારીઓ કર ને અમે ફોન બે ઘડીક વાર વાતો બાતચીતો કરીએ.
હા, અને ચા બા તો મેલતા જ નહીં. ના, ચા નહીં પીવો હવે, ખાવાના ટેમ જ ચા હું પીવાનો.
હાર તો હું તારે બનાવતા શીરું.
હા, સીધું ખાવાનું જ કરો યાર કાકા.
હા, તે તું હમણાં લગભગ 11 11:30 તો થયા છે, બરોબર? તું અડધા કલાકમાં ફટાફટ રોધી કાઢ.
હા
હું સવારે વહેલો નેહર્યો એટલે ભૂખે લાગી એટલે.
હા બરાબર, હેડો હું તૈયાર કરું.
એ ફુવા અશુબાના તો એ આપવાનું થયું.
અને કીધું હોભર્યા તમે તે કીધું હે તણે જઈ આવું, ભત્રીજોને ભેગો થઈ આવું, ઈઓના સમાચાર પૂછતો આવું, શું છે શું નહીં, ખેતીવાડીમાં કેવું છે અત્યારે હાલ?
હા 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 હા. અરે ખેતીવાડી તો એવા ભરવાણ્યા છીએ ને તે હારું કોમ જ બાતું નહીં.
હા
એક બાજુ રાયડો અટવાયો છે ને ઘઉં પાવાયો છે, એમાં તો અમારે ચોય નીકળાતું ને. તમે આયા તે સારું થયું, હમણાં ના તો અઠવાડિયું રોટ.
હા હા, રવા તો આવ્યો હું રોજ રોજ, એની ચિંતા કરશો ને તમે.
હા તો રોતા એટલે અમારું છે, કારણ કે અમે તો નીકળી શકતા નહીં, કોમ એટલું ચોફેર છે.
હા હા, કશો વાંધો નહીં.
એ બરોબર. અને ખાઈ પીને હોય તમે તાર બિંદાસ રહો.
હા હા હા, અને ઘરની તો તમારે ચિંતા કરવાની જ નહીં.
અને તમે છો ને
હો, ખુલ્લું મેલીને જો તે તાર હું ખાટલો ટાઈને આખો દાડો બેસી જ રહે.
બસ તાર બીજું હું જોવા.
વસંત, શાક રોટલા તો બનાવવા, શીરો બનાવવાનો છે.
હા મનુ, હા તે બનાવી દે ફટાફટ.
હા, શીરો બનાવી નાખવું.
હા,
હો હો, બનાવી જાઓ બનાવી જાઓ, હું હલાઈ નોખતા વારું.
અને મસ્ત બનાવજે, ઘી બી વેચજે.
હા હા.
ઓવાના કે ફુવાનો જેવો તેવો નહીં પાવે પાછો. બોલો આમ બીજું કોઈ બનાવડાવું છે?
ના ના, એટલું તો ઘણું થઈ ગયું.
એટલું ચાલશે
શાહો શીરાથી તો ધરાઈ રહેવાય.
બસ તાર. આમ હા
એ વસંત, ખાવાનું તૈયાર કરી નાખ્યું, ફોન તૈયાર કરી હેડો ખાવા માટે.
લેડો તાન, હેડો ફુવા, પેલો જમી લે પછી નિરોધથી બેહીએ આપણે.
હા હા હાથ પગ ધોળો.
હા હા, લ્યો હળો હળો, ધરમના કોમમાં ઢીલ હેની વની.
લેડો, હાલો હેડો તાન.
ઓ યા, કેટલા દાડે આ ધરાઈને ખાધું અને એમાં પાછો શીરો, ચોખા શીરો. હા, ઉઘરણિયા તો હોકરિયો મળ્યા કરતા આખા ગામમાં. મારા ઘેર દસી પાછા દસી, ઘેર દસી પાછા દસી, તાળો જોઈ જોઈને. પણ હું એ હાજર હોય તો ભેગો થઉં કે. અને ભત્રીજો અઠવાડિયાનું તો એકડે રહેવાનું કીધેલું હોય એટલે લા તારે જઈને ખાટલામાં લોબો થવું ઘડી હુરું. એ રામ, અરે રામ. હા હા,
એટલે મનુ, આ ફુવો તો બપોરાના ખાઈને ઊંઘ્યા છે, તે શીખર શીરાનું ઘેન ચડી શકો.
હા, આ શીરો વધારે ખાધો હતો, ગેને ચડ્યું હોય ભાઈ.
ફુવા,
ઓ ફુવા,
ફુવા,
ફુવા, આ સબ ઊંઘ્યા છો? આ છોકરો
આ 4 વાગ્યા હોત ના, તમે તો જબરા ઊંઘો છો.
4 વાગ્યા?
તાન
તાણા બપોરાના ઊંઘ્યા છો.
અલ્યા ઊંઘ જ આજ આવી હંતાણે.
સબ ઊંઘ્યા જ નહીં ઘેર.
ના, 4 દાડાથી ગામમાં ઊંઘ જ નહીં આવી.
હું તો ફુવો પડ્યા જોડે મોં હલતાય ચાલતા નહીં.
અરે તમારી યાદ બહુ આયા આય કરતી હતી તે રાતમાં ઊંઘ જ ના આવે ને, કે ચાણે જઉં ચાણે ભત્રીજાને ભેગો થઉં, ચાણે જઉં ચાણે ભત્રીજાને ભેગો થઉં, ઈમો ને ઈમો ઓછ જ ના મળે અને ઊંઘ જ ના આવે.
જોજે,
તે આજ હોય આવી ગયો ને એટલે આ હારામાંની ઊંઘ આજ લીધી મેં.
આ ફુવાના આપણા ઉપર કેટલો પ્રેમ છે.
હા ભાઈ, સારું કહેવાય આ તો.
4 દાડા ઊંઘતા નતા, પછી કંટાળીને હોય આપણો ભેગા થવા આયા.
હા
ખરા ફુવા ખરા.
ફુવા રોતા છોતી તે બે દાડા.
પણ હા, અરે મારે તમારા સિવાય બીજું હોય કોણ ભાઈ? હું તો અઠવાડિયું 4 દાડા અઠવાડિયું રહેવાનો જ છું.
અરે રો તમે તાર બિંદા, તમારે રહો એટલું રહો.
એની ચિંતા કરશો જ નહીં તમે.
અરે અમુક મનુ, મારે થોડું વિસનગર કોમ તે હું જઈને આવું છું.
હા, પીઠા કે જવું તાર સબ
ઓવા, આ થોડું બધું વસ્તુ લાવવી છે અને થોડું કોમ છે તે હું ના આવું તો જતો આવું.
અરે ભાઈ, અરે વિનગર તો હે તું તો એક કામ કર કે મારા ડાયાબિટીસની ગોળીઓ થઈ રહી 25 રહી તે નવા તો લેતો એમ
ઓવા, પણ ફુવા એમને તો હું ખબર પડશે કઈ ગોળી લાવવું એ.
ના તો હું કાગડી ગુજામ લઈને જ ફરું. એ આ અમર લખેલું ગોળીઓનું નામ ને કેવી કંપનીને બધું અમર લખેલું હોય.
એટલે 2 દાડા લાવવાની?
હા, ના ના, લે પૈસા તો લેતો.
અરે પૈસા નહીં લાવવા,
હા,
પૈસા તો ના જોડે છે.
પૈસા તો હું હાલે.
શું પૈસા?
ઓહો,
ઓવા,
તો એમ કહે છે કે આજથી 3 મહિનાની જ લેતો આવે એટલે મારે વચ્ચે કોઈ બધા લેવા દેવા જવાની મારે મગજમારી જ ના રહે.
એ સારું હેડો.
એટલે તાર ભાઈ પોણી વરવાનું તો મારે તો પછી હું પાવડો લઈ જઉં.
એ હા, પણ તું પેલો ટાઈમ થાય એટલે નીકળી જજે, હું વિસનગર જઈને આવું.
હા સાહેબ, ફુવા પોણી વરવાનું હ ગવામ
હા કયો? હા હા, તે જો જો એ પેલું
તો પછી હું તો પાવડો લઈને જઉં છું હવે.
હા જો તે તાર હું બેઠો છું અને ઘરની તો ચિંતા લગી ના કરતા. હા હા, જો તે તાર હો, અને અસર પોણ જ કરો જઈ જઈ ખેતરમાં.
હા, હું પાવડો લેતી.
હું તો એ હુર્યો. હા, આ ઉઘરાણિયા તો ઓટા ફેરા મારતા જ હશી, ઘેર દસી ને ઈવાના ઘેર દસી ને. અને હું તો એ વૈકડ્યો આવ્યો છું તે ખાવા બાવાનું મળી રહે અને રૂપાળું લીલા લહેર છે હોય તો અને હમણાં એ બાજુ ઘેર જવાની હમણાં નોમ જ નહીં દેવું. આ ભત્રીજા ખવડાવે છે. આ તો દવાઓ થઈ રહી હતી તે 3 મહિનાની દવાઓની આ કરી નાખ્યું. અરે ભાઈ, પૈસા તો ચો મારા ગુજામાં રૂપિયો નહીં હોય, હેડ તો જ હું વય આવ્યો અને હું ઈવન દવાના પૈસા હું આલું, પણ તો થોડો દેખાવ કર્યો ગુજામાં હાથ નાખવાનો. તો તારે સિવાય કહી દીધું કે ના ના પૈસા નહીં હાલવા ફુવા. એટલે મારા ભત્રીજા તો આમ તો ડાયા પાછા અને હૈયા માયાળું પાછા.
હા, વિનગર તો જઈને આવ્યો અને બધું લાવવાનું તો સામાન લેતો આવ્યો અને બધું આમાં ફુવાએ તો દવા આલી હતી, તો અઠવાડિયાની મંગાવશે. ફુવાએ તો 3 મહિનાનું લિસ્ટ આલ્યું, તે મારા મનમાં થયું 300 રૂપિયા 1500 થયા. આમાં ફુવો એવાના ખીચામાં કાઢતા હતા, લીધા હોત તો સારું હતું. પણ હું તો 2500 રૂપિયા લઈને ગયો તો 1500ની તો યોન દવા, ઉપરથી મારે તો અડધું રહી ગયું. આમાં ફુવા પાસે માગવા છે એ રીતના ફુવાએ તો 3 મહિનાની દવા મંગાવી દીધી. હે ને હું કદી મદી આવ્યા છે ને, હેને મને અમે ઘેર જવા દે. ફુવા આ આવ્યો, આ તમારે દવા બવા બધું લાવ્યો.
હા, આવી ગયો. હા, બેસ. લાયો
તે મારી ઓછી દવા તો બહુ મૂઘી આવે છે,
કે આ તો દવાઓ તો થોડી કે ભાઈ, દવાઓ તો શાક થોડી સસ્તી હોય.
1500 રૂપિયા લીધા.
આ તો થોડી તારી શાકભાજી લે તો 1500 તો હું આલી દઉં તને યાર.
ના ના ના, આ તો ખાલી કહું છું તમને, ખાલી કહું છું.
હા હા, નકર
ના ના, પૈસા જ નહીં લેવા, પણ એમ કે આટલા પૈસા થયા એમ મારી ઓછી.
હા હા થયા છીએ. એટલે પાછા પૂરા 90 દાડાની હે ને.
હા, 3 મહિનાની તમે કીધું હતું ને એટલે લાયો.
હા હા, એટલે મારે રોજ ગળવી પડે, એટલે પાછો એક જ દાડો વચ્ચે ટળાતો નહીં.
ના ના, કશો વાંધો નહીં હો હું.
કા ડૉક્ટરને કીધું હોય કે તો એક દાડો એ ગળ્યાવાનો જો ને તો સમજજો કયા.
ના ના, આપણે લાયા દવા 3 મહિનાની તમે તાર લાયો.
ના ના, એ સારું કરી તે લાવી દીધી એટલે સારું કહું. 3 મહિના સુધી તો મારી શાંતિ.
હા,
ઘેર જઈ જ્યાં પછી એ મારે આ દવાઓ ચાલુ રહેશે, પણ ઘડીમાં થોડી થઈ રહે.
કશો વાંધો નહીં. ના ના, અચ્છા જો મનુ,
એ પોણ જ કરવા જો ઘઉં પાવાના હતા ને કોક.
ઓવા ઓવા, પોણી વળ્યું છે બરોબર.
હા, મને કહી ગયો કે ઘર સંભાળજો, હું જઉં. કીધું કશો તમે જો તઈ તાર હું બેઠો છું, ઘરની તો ચિંતા તમારે કરવાની જ નહીં.
તો આનું રોધવાનું તો મારે કરવું પડશે તાર, રોધું મારે પડશે.
હા
અને હું કહું બુઆ, ના હોત તો આટલા તમે બધા ફળો છો તો મનુ કે મારું ગમે તો ચોક ચોખ્ઠું પીટ કરો કા જાતે રોધવું પડે છે ને બધું કરવું પડે છે.
હા, કયો અલ્યા વાત કરેલી છે. હવે હું ઘેર જાઉં ને એટલે ફરી પાછો ભેગો થવું અને એને ફરી ટેલી કરાવું અને યાદ કરાવું કે ભાઈ મારી મેં વાત કરી હતી મારા ભત્રીજો માટે, તે કેમનું છે આગળ શું થાય એવું છે શું?
તારે આ બધું કાઢવું પડે છે, આ જાતે રોધવું પડે છે ને બધું.
ના ના, ગોઠવાઈ દઉં યાર હું ઘેર જઈને, તમે એ પેલી ચિંતા કરશો જ નહીં. હું બેઠો હોઉં તો હજી તમારે કોઈ ગભરાવાનું જ નહીં. એક આદો તો પાડી જ દઉં ગમે તે કરીને. જો મનુનો નહીં પડે તો તારો ઉંમરના હિસાબે જે સેટિંગ થતું હોય ને એ પ્રમાણ કરી દેવરાવું.
કશો વાંધો નહીં.
તને હું કરું, રોધવાનું કરું તાને?
અવાજ કરવો બસ, ખીચડી ને શીરો ના હોય તો કરજો.
ફુવા કાલ તો ખાતો છે, આ બપોરે તો ખાતો હતો.
બપોરે ખાધો પણ આ દોત વગર યાર, શીરા વગર બીજું તો મને ઉતરતું નહીં, તવાતું નહીં.
તે હું તો હાલ પાસે ઝીણી થેલી લાવ્યો છું, તે આમ પાછી વાપરી નાખું તમે.
કા બીજું બધું તો મોઢા ગોળ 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 ફર્યા જાય અને પછી ઉતારી દે એટલે હારો ગેસ થાય ને આ થાય ને બીજા નવા નવા દુઃખ પેદા થાય. અને આ શીરામાં કોઈ જતી મગજમારી જ નહીં. આ મેલ્યો નહીં કે ઉતર્યો નહીં, મેલ્યો નહીં કે ઉતર્યો નહીં.
બરોબર. હા રેડો તાર, હું બનાવું શીરો ને એવું બધું.
અને થોડો ના હોય તો બે ચાર મરચો હોય તો તળી જાય છે કે.
હા તરી કાઢું હેડો.